યુવક કોંગ્રેસના પ્રમુખ, એમની સાથે ઉપસ્થિત શક્તિસિંહના પ્રમુખ એવા વૈશાલીબેન શિંદેજી, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, નવસારી જિલ્લા શક્તિસિંહના પ્રમુખ એવા બેન ઝરણાબેન, કુંજાલીબેન, યુવક કોંગ્રેસ નવસારી જિલ્લા પ્રમુખ એવા જય પટેલ, સચિનભાઈ, ધર્મેશભાઈ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, બેન તેમજ આગેવાનશ્રીઓ. ખૂબ લાંબી વાત કરી છે, વધુ લાંબી વાત નથી કરવાનો, પરંતુ સુપર શક્તિસિંહનો કોન્સેપ્ટ શું છે? સુપર શક્તિ યુવક કોંગ્રેસની એક પાંખ છે. જ્યારે આની વિશે વાત વૈશાલીબેન શિંદે કરી હતી ત્યારે અમે પણ કન્ફ્યુઝ હતા કે મહિલા કોંગ્રેસની એક ટીમ છે, પછી બીજી મહિલા કોંગ્રેસની ટીમ મૂકવાની શું જરૂર છે? પરંતુ હું પણ એક યુવક કોંગ્રેસમાંથી આવું છું, ત્યારે જે યુવક કોંગ્રેસ સમિતિમાં માત્ર ને માત્ર યુવાનો આવે છે, યુવાનો એટલે પુરુષો આવે છે, યુવકો આવે છે, ત્યારે કન્યાઓને અને સ્ત્રીઓને, મહિલાઓને યુવક કોંગ્રેસમાં ચાન્સ નથી મળતો અને એ ચાન્સ મળાવવા માટે અને એને તક ઊભી કરવા માટે આ સુપર શક્તિ સિંહની રચના થઈ છે. એટલે ઘણીવાર બહેનોને એવું થાય છે કે અમારી જિલ્લાની ટીમ છે, છતાં પણ આ નવી ટીમ પ્રદેશમાંથી કે કેન્દ્રમાંથી મૂકવાની શું જરૂર છે? પરંતુ અત્યારે તમે જો 18થી 35 વર્ષની બહેનો જ્યારે કોંગ્રેસમાં જોડાવી હોય અથવા રાજકીય રીતે આગળ આવવું હોય તો એમને ડર હોય છે, એમના પરિવારને એક બીક હોય છે, એમને રાજકારણમાં કેમ પ્રવેશવું જોઈએ. પરંતુ સૌથી સારું કોંગ્રેસનું આ પગલું છે સુપર શક્તિ સી. અને એમાં પણ આપણા વિસ્તારમાં સરપંચ જેવા એક આપણા અનુભવી અને અત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિને તક મળે છે, સાથે કુંજાલીબેનને તક મળે છે. ત્યારે જે શૈલેષભાઈ કહે છે એ વાત અમે પણ રિપીટ કરીએ છીએ, ઘણી બધી વખત આંદોલનમાં અમે જઈએ છીએ, પરંતુ એક એજ લિમિટથી નીચેની એજની યુવતીઓ આગળ આવતી નથી. હા, અત્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે અમે આંદોલન કરીએ છીએ ત્યારે એ બહેનો, એ યુવતીઓ, એ છોકરીઓ આવે છે, પરંતુ ત્યાર પછી કોઈ મોટા આંદોલનમાં જઈએ છીએ ત્યારે એ યુવતીઓ, છોકરીઓ આવતી નથી. એમના માટે આ કોંગ્રેસ સમિતિનું એક સરાહનીય પગલું છે કે આ આંદોલન તરીકે અને એક વિચારધારા યુવતીને ઓછી ઉંમરથી એમને કોંગ્રેસ વિશેની વિચારધારા ખબર પડે અને કોંગ્રેસ વિશે માહિતી મળે. બીજી એક વાત, આ કુંજાલીબેનની વાત કરીએ તો કુંજાલીબેન અત્યારે યુવક કોંગ્રેસના પ્રમુખ છે, એની સાથે સાથે તાલુકા પંચાયત કપરાડાના સદસ્ય પણ છે. એટલે આવનારા દિવસોમાં જ્યારે ચૂંટણી લડવાની હોય ત્યારે એક એજ લિમિટથી વધારેની ઉંમરની મહિલાઓ આપણને મળે છે, પરંતુ યુવતીઓ આપણને મળતી નથી. જે યુવતીઓના પ્રશ્નો હોય છે, યુવતીઓના પ્રશ્ન જ્યારે વાચા આપવાની હોય ત્યારે આપણે વાચા આપી શકતા નથી. આ કાર્યક્રમ થકી અને આ પ્રોગ્રામ થકી આપણને પણ એ જાણવાનું મળશે. અને હું ઝરણાબેનને, વૈશાલીબેનને, કુંચાલીબેનને એક એવી રજૂઆત પણ કરું છું કે અમુક એજ લિમિટથી નીચેની ઉંમરની બહેનો, જે 18 વર્ષથી 35 વર્ષની ઉંમરની બહેનોને જ આમાં વધુ ને વધુ ચાન્સ મળે એવું ગોઠવજો. ને આ કાર્યક્રમને આગળ વધારતા જ્યાં પણ અમારી જરૂર પડે, અમે દરેક જિલ્લામાં તમારી જોડે કામ કરવા તત્પર છે. અમે તમારી સાથે રહેશું અને આ સુપર શક્તિસિંહને જેટલું મજબૂત કરવું પડે એટલું મજબૂત કરશું. સૌનો આભાર. સૌને જય કોંગ્રેસ, જય ભારત.